સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો બંડડાને કે આજ છે ને આપણે આવ્યા ને ક્યાં આવ્યા ખબર છે? હમણાં તમને કાં મારે મામાની દિકરીને ઘેર આવ્યા, રાઈટ ને? મારો મોટો ભાઈ થાય દેવાભાઈ, ઓકે? અમારે દેવાભાઈ એટલે અમારે જ ફરિયાના જ, અમારે જ ત્યાં જ બધા બાજુમાં જ રહેતા અમે વિહાવાડે. ને એ અહીંયા ક્યાં મૂવ થઈ ગયા? જામનગરમાં. જામનગરમાં એને વાડી છે ને દેવાભાઈના ઘરમાં મારી મામાની દીકરી, હગી મામાની દીકરી, ઓકે? તે ત્યાં આવ્યા હતા. આજ મેં કીધું પાંડાળાને ને એક્સપ્લોર કરવું ને બધાને બતાવવા તમને બધાની કે ક્યાં છે ને કેવું છે તમને. હમ અને હમણાં જો આપણે ખાધું, હમણાં જ ખાઈ લીધું હજે તો એ ખાઈ લીધું ને એમાં ખાધું એટલે એ પણ તમને બતાવતા કે કામ અમારે જો પણ મામાની દીકરી કામ બનાવ્યું તું એ.
ઉતાર લે, ઉતાર લે વિડીયો મારી.
હા, એવું કંઈ નથી કે અમારે કંઈ આજુ બોલ્યો. જો આ અમારે માલીબેન, ઓકે?
હા, નક્કી ઓળખાણ દીધે બધી.
હા, હગી મારા મામાની દીકરી છે.
મોટા મામાની દીકરી કની
એક અમારે એક જ મામો ને એક માલીબેન, રાઈટ?
બે બીનો ની એક ભાઈ.
બે બહેનો ને એક ભાઈ કારાભાઈ. કારાભાઈની તો ઓળખતા હે કદાચ, નહીં ઓળખો તો આ વખતે હું પાછો ત્યાં જાય એટલે બનાવે.
હા, મેં આજે વાત કારાભાઈની વાત કરી.
હા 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 હા, તાર પાસે તે હા તે આ છે ને એની જોડે લાફી બનાવી તે અમારા માટે લાફી સ્પેશિયલી, રાઈટ?
હું કા લાખણ છે આવે છે. મને કે કામ કે હું કા હા, હું કા આજ આવે લાખણ છે ફોન હતો, કાલે અમે આવીએ.
બધા એને આજે આ ભાઈ છે ને આ ભાણે જ થાય મારે, રાઈટ?
ઈ ભાણે જ થાય.
વર્ષો પછી ભેગા થયા, એમ કોઈ દી ભેગા થયા જ નહીં.
ટોપી તો ઉતારતા મોં આવે જાય.
હા હા, તાર કેવું લ્યો એવું હે.
મનીષાને લેતા આવ્યો તો કેવી મજા આવે મીરાને.
મનીષાની તો લેતા હોય તો મજા આવત, પણ એને હે ને હા હા
એમાં પાક લાઈન ની છે લાખણસી જોવાનું એવું છે પાક લાઈનમાં.
પાર્ક લાઈનમાં,
હા, રસ્તામાં જ અમારે જ ખેતરમાં છે.
હા ઓલી પાર્ક લાઈન છે ઓલી બાજુ.
હા,
હા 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 એ ત્યાં તો ખાવાનું બનાવ્યું, જો લાફી બનાવી, દાળ ભાત બનાવ્યા, બે બે શાક, રોટલી, હે ને ત્રણ હિયા, ત્રણ થયા છે.
બહુ મજા આવતી મીરાન પર. ત્રણ હિયા, ત્રણ
એક તો ભૂલાઈ ગયું, મરચા ભેગા પાછા હું ત્યાં મારા હારું નથી, હું મરચા ખાતો ને તે એવું બધું કર્યું ને એ બહુ જલસો ને આનંદ આવ્યો ને.
મરચા લાખણ શહેર તો મરચા કરે ઘરે.
આ આ છે ને આ મઢુલી કે આણે જો રૂપારી દેવાભાઈની મઢુલી, ઓકે? ને એમાં આ બધા જો એટલે ઇન્સ્પેક્ટરો છે ને આટલા આખા જામનગરના ઇન્સ્પેક્ટરો છે આમાં બધાય એટલા હે બધાય, કારણ બધા ઓળખીતા.
આખા જામનગર નામાં પીડ્યા. મનીષા હે.
હા, અમારે દેવાભાઈને હે ને એવું કોઈ ન હોય કે ન ઓળખતા હોય. ને આ લાખા બાવરની અંદર હે ને દેવાભાઈ અમારે વીસ વર્ષ સુધી સરપંચ રહ્યા, વીસ વર્ષ.
હા, વી કરો રહ્યા.
હે એટલે કંઈ નાના વસ્તુ નથી. જો આ દેવાભાઈ અમારે.
હા,
હા, આ પાંડડાને બધાને એને હે ભાઈ કે દેવાભાઈ કોણ? મેં કે દેવાભાઈ જો આ રહ્યા અમારા દેવાભાઈ. હે
અમારા ભાઈ થાય ભાઈ, અમે એક ફરિયાના અને ભાઈઓ અને મેરા મેરા મકાન, જમીનની બાજુ બાજુમાં.
હા હા ભાઈઓ, હા બાજુમાં, હા બાજુમાં બધે એ જ વાત કરા. અને કેટલા વર્ષો થઈ ગયા તમે આવતા રહ્યા, બરાબર?
એક એકોતેર ના બારમાં ને પંદર તારીખ
બોલો, ઓગણીસો ને એકોતેરમાં અહીંયા આવ્યા. હા, તેદુના અહીંયા રહીએ ને આ બધું જેટલું હે ને હું તમને બતાવું અહીં પણ બહારથી જરાક જોઈશું આપણે બધું. એ બધું આખું દેવાભાઈનું જ હતું આખું, ઓલા ઉપર સોસાયટીઓ ને આ ને તે ને કંઈક હશે અહીંયા હતા, રાઈટ?
તમારે ઇંગ્લેન્ડ જેવું તો નથી રે.
અરે ઇંગ્લેન્ડથી તો હા, ઇંગ્લેન્ડનું કામ દારીઓ ન આવે અમારે.
શું છે?
હા, તાર એટલું મસ્ત બનાવ્યું ને એટલા વર્ષોથી ને પાછા આટલા સંબંધ, રાઈટ? કે
પણ એવું તો લાગતું છે કે અહીંયા સોખાઈ ન રહીએ.
ચોખાઈ ન, ચોખાઈનું કારણ છે ને ધૂળ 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 તો ધૂળિયો દેહ છે ને આપણો દેહ જ ધૂળિયો છે.
આ ફળિયું અમે હવારી માથી વારીએ ને બહુ બહુ ગમે એટલી સફાઈ કરું સફાઈ ન રહીએ.
હા, નહીં પ્લસ છે ને એટલો વરસાદ ન પડતો હોય ને એટલે ધૂળ ઉડે જ. ઓલો વાં છે ને આપણે આખું વરસ વરસાદ પડે એટલે એને લીધે છે ને ફેર પડે, એટલે એને બહુ ફેર પડે.
ફેર પડે.
પણ આમાં જુઓ, આ બધા ફોટા જુઓ, તમને ફોટા બતાવવા કે આમાં કંઈ બધાય બધાયના કેટલા આફ્રિકા ને UK આવે ગયા દેવાભાઈની, રાઈટ? આપણે ઘેરી આવી ગયા ન્યાય. એટલે ને ફિરેગા બધી બધી જગ્યાએ કોઈ વસ્તુ નથી કે કાંઈ દેવાભાઈ ન ગા હોય, રાઈટ? અહીંયા આખે ઇન્ડિયામાં બધી જગ્યાએ ફર્યા. હા, ને ઓળખે બધાય ટોટલી. જામનગરમાં હે ને કોઈ એવું ન હોય કે કાંઈ કોઈ પણ કે દેવાભાઈનું નામ લ્યો એટલે હમ એટલે એવું છે અમારે કામકાજ. ને મસ્ત બનાવી છે આ મઢુલી. આ વળી કંઈ આ જુઓ લ્યો, આપણે કુબા ટાઈપ બનાવ્યું આખું અંદર જુઓ. હા, કેવું બનાવ્યું. એટલે અહીંયા ઠંડક રહીએ ટૂંકમાં. ગમે એટલી ગરમી પડતી હોય ને આ વાંધો ન આવે, અંદર અંદર આમ ઠંડક જ રહીએ, કારણ કે પાછા નરિયા છે ને ચારે બાજુથી હવા પાછી જતી હોય ને આવતી હોય, એટલે એવું બધું બનાવ્યું વાતાવરણ ને એ
કાં બરાબર છે ને એ ખબર નથી.
ના એવું છે બધું. આ આખો બંગલો છે દેવાભાઈનો અહીંયા જોરદાર. હમ ને એક બીજું તમને એવું બતાવો કે અહીંયા જો આ અમે આકડી હે ને છાસ છાસ ને હમણાં હે ને પીધી ને જે હમણાં હમણાં ઘી ને બધું ખાધું, ઓલા લાફી લાફી ઘીનું હતું ને એ જો આ ગાય અહીંયા જો લ્યો ગાય, આ ગાય રાખી છે દેવાભાઈ, ગીર ગાય. ગીર ગાય એટલે એમાં એમાં કંઈ બાકી જ નહીં રે કોઈ જાતનું, રાઈટ? હા જુઓ, હા પંખા પાછા તો ઉપર જો લ્યો પંખા ફેરે ને કેવી હખણી રાખે ને જો ચોખાઈ છે એવું નથી કે કંઈ નકર હે ને આપણે જોઈએ ઘણા જગ્યાએ તે એની બાદડામાં પડ્યા હોય, હે પણ આ ગાય એટલે ગાય છે એમ. જુઓ કેવી મસ્ત હે. હા હા માતાજી માતાજી છે ભાઈ. એટલે જો એનું એટલે આવું બધું છે રૂપારું. એટલે હખણી કેટલી રાખી એમ, નકર રાખે તો ઘણી ઘણા રાખતા હોય, પણ હવે એ પ્રમાણે પાછું એને બધું કરવું પડે ને, કે એ થોડું કે હા રોગ મોગ એમને કે એ ના રહીએ કંઈ, રાઈટ?
રોગી મોગી નો
એટલે સ્પેશિયલ પ્રોપર ગીર ગાય એટલે એમ ઓરિજિનલ છે એમ, એવું નથી કે ખાલી રોગ કીએ. એટલે ઘણી જગ્યાએ હોય છે પણ એમાં બધી મિક્સી હોય, એટલે આવું છે ને. આખું હે ને. હા, મારે ભોદું શું કહે, ભોદું ક્યાંય કહે ને એ હાસું ક્યાં તું કામ કામ લાગે, કેવું લાગે? હા
કે લંડનનું કઈ ના આવે ભાઈ, એ ફૂટનો ભાવ જો.
હે, ફૂટનો ભાવ છે અહીંયા,
હા, ફૂટનો ભાવ
ફૂટનો ભાવ છે અઢી હજાર રૂપિયા એક ફૂટનો.
અઢીમાં લઈ જાય જો. આ અમે બંગલા આવ્યા
હા હા, તો એ તો કહું કે હમણાં હે ને તમને બંગલાને બધું બતાડે ને તમને કહું ને હમણાં.
સુખી રહેશે એ તો જો કે જે ઘણા તો જો
Gujarat રહોડામાં
હા, રહોડામાં એક તો કૂતરું હું તો લ્યો, એ કેવું હખ્યું છે જો.
જે એ પણ બધાય રહોડામાં હોય પણ એને અડે નહીં કહેવાય સીધું.
હા હા બોલો.
બધા તો જોઈએ.
હા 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 લ્યો, વાહ. હા હા હા, એ હું તો જો આરામથી એક હુસેન હોય કોઈ તો.
માથે પણ કોઈ હતી
હા, માથે માથે પાસે પંખો ભર્યો તો શીખાવ ને રખોલું રાખવાનું. બાકી તો આ હે ને આખી લગભગ દેવાભાઈ પાસે જમીન દુનિયાની હું તે, પણ પછી હે ને એની મજૂરીને એના બધા હિસાબ કિતાબ રાખવા ને એને મજૂરને વાહે ઊભું ને એ બધું કરાવવું ને એ કામ હે ને કંઈ એકલા હતી.
મજૂર ને
એ પછી હે ને બીજી બધી દે દીધી ઘણી ને આટલી રાખી એના પૂરતી એમ કે જાજુ નથી રાખવું એમ કે હવે બહુ થઈ ગયું કે ઘણું ભગવાનની ઘણું દીધું એ કાં આથી વિશેષ કે જોઈએ હું.
ઘરમાં કે ફરિયામાં.
હા, એટલે જ હા રહ્યા કાં એમાં તા તે એવું બધું હે કામકાજ. અને હમણાં તમને હે ને ઉપર ચડાવીએ આપણે ડ્રોનથી જરાક શૂટિંગ કરીએ તો ખબર પડે કે દેખાય કેવું ઉપરથી. હમ જરાક પવન તો હે પણ જોઈએ લગભગ તો વાંધો નહીં આવે કંઈ. હા, આ રૂપાના ઝાડવા ને તારે લીલું લીલું જો આમ ટૂંકમાં આ વળતા જવો કવડ્યો મોટો હે વડ. હા હા, આ વડલો જોરદાર છે, બહુ મોટો. જો અવડ્યો મોટો હે વડ. હમ
ઢોરને પાણી પીવા આવે ને આજુબાજુના બે ગામના ઢોર પાણી પીવા આવે.
હા હા હા, હવે આ એટલે અહીંયા હા હા પાણી પીવા હવે એ તે આટલી બનાવ્યો અવડો અવડો મોટો જો.
આજુબાજુનું એ લોકો આપણે લાખાઓને પાટીને વેર્યા નથી, આ પાણી પીવા આવે, ઉનાળામાં આવે. ઉનાળામાં બીજે કાંઈ પાણી ન મળે. તો અહીંયા આટલો મોટો હવેડો બનાવ્યો કે ભાઈ કઈ વાંધો નહીં, આવે.
હા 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 તે
ઉનાળામાં કઈ ન મળે ત્યારે અહીંયા આવે બે ગામ.
હા, ઉનાળામાં કે અહીંયા કંઈ પાણીનો પ્રોબ્લેમ થોડો, તો બધા અહીંયા આજુબાજુના છે ને બધા જે આવે ને એ બધા ગાયું ને બધા જે કંઈ આવે જાનવર હોય એ બધા અહીંયા પાણી પીએ.
ત્યાં એવડો મોટો બનાવ્યો.
તો દેવાભાઈ કે આપણે એટલું સેવાનું કામ એટલું ન કરે શકીએ તો કામ બીજું આપણે. હા, તો એવું બધું કરે ને. આ અમે સોસાયટી જે દેખાય ને, આ બધી જે દેખાય ને એ સોસાયટી એ પણ દેવાભાઈને જ હતું બધું આખું ટોટલી. પણ એ એને હે ને દે દીધું કે હવે હે ને આટલું બધું બહુ થઈ ગયું કે ઘણું. હે ને આ છે અહીંયા લાખા બાવર ટૂંકમાં, આખી જમીન લાખા બાવરમાં જ આવે ને, લાખા બાવરમાં જમીન આવે.
લાખા
હા, એ એવું હોય રૂપારું. તો મેં કીધું હાલો તમને પણ બતાવું ભંડારાને તો ખબર પડે કે અહીંયા UK માં કે જો UK માં આપણે આવે એટલી જમીન હોય, ફાર્મ હાઉસ હોય તો કાં કે ને એવું એવું હોય તો કેવું મજા આવે, પણ ત્યાં ક્યાંથી જડે એવું?
ના જડે નહીં ને.
ત્યાં જડે નહીં, ત્યાં ન મળે. એવું બધું છે કામકાજ. હમ.
રચના ભજન પ્રકાશની છે. હા આ મનવા રામ ભજો, મેલી માન ગુમાન, મનવા રામ ભજો. જૂઠી જાણી જંજાળ, મનવા રામ ભજો, જૂઠી જાણી જંજાળ, મનવા રામ ભજો, મનવા રામ ભજો, મેલી માન ગુમાન. આજકાલ કરતા આવશે વાયદો, જરા નહીં હાલે ત્યાં તારો કાયદો.
આજકાલ કરતા આવશે વાયદો, જરા નહીં હાલે તારો કાયદો. જમના સામું નહીં જોર મનવા, જમના સામું નહીં જોર મનવા, મનવા રામ ભજો. કુટુંબ કબીલો તારો ટગર ટગર જોશે, દસ દાડા તારી પાછળ રોશે. કુટુંબ કબીલો તારો ટગર ટગર જોશે.
હા, તે દેવાભાઈને અમારે છે ને મારી બેન જો અમારે એ આપણા વ્લોગ જોવે તો પછી તે આવું બધું છે ને. આ બદામ તો જુઓ કે બડી છે મોટી, આ બદામ જુઓ લી, અબડી મોટી બદામ હે. નકર બદામ કાં અટાણે રહ્યું જ નથી કાંઈ બદામ.
એ તો લાખી છે જે ઉપરથી કાપે નાખ્યો
હા, નકર બદામ તણે બદામ તો કાંઈ ઘાંક જોવા મળે, નકર નહીં એ નથી રાખતા પહેલાં.
મેં જ રાખતા પણ
બાકી બદામ જોતી હોય પહેલાં કાં હું તો બીજું.
આપણે વિહાવાળામાં ધોરી હતી.
હા હા, અરે પણ
આપણે ડેલીમાં, અમારી ડેલીમાં કેટલું બે બદામ હતી.
ન્યા હું ન્યા હું તે બદામ હતી.
હા, એ આંબલિયું છે ખાટિયું, એ તો મીઠી બદામ હતી.
હા, તાર આંબલી ખાટીયું નહીં. બાકી વા વાડી હે ને હિંગરોટા ને ખબર હે આપણે ખાવા જાવ તો હિંગ ગંગેટા ને હિંગરોટા ને ઓહો એ જ ખાતા, બીજું કામ નહોતું.
જોઈને ગંગેટા ઓલા બોબડા આટલા
હા હા, આટલા
મોતી રાંભી હતો ને પૂતી.
બધાય. હા હા હા,
શનિવારે બચ્ચી આવે, શનિવારે આવે તો મારા બાપ ડબ્બો ભરે રાખે બોબડાનો. એ છોકરીઓ આવી ગઈ તે બધા હમા કરે દી હાર હમણેથી.
તાર
પછી બધા ફોહિયા બધા ખીરે જાય, પછી વાવલે નાખે
આચલામાં ખબર હે ને આચલામાં થાય.
એટલે પછી અહીં પગતા પગતા બધા કરી નાખે, ફરતી ફરતી બથિયું બે જાય.
હા,
શિયાર મારી ફૂઈની દીકરી રંજાણી બીનું ને એક મારી દેવી ફૂઈની દીકરી રંભી.
રામભાઈ
શિયાર હું પાંચ ને મારી બીન સો કારી સો જણીઓ થાય.
હા હા
એટલે એક ડબ્બો તો ઘડીક વારમાં ખાઈ જાય. પછી રોકાય, પછી વાર એમાં રમીએ, નાહીએ કુંડામાં ને પછી રાતે કોઈ વાર્તાઓ કરીએ, ઓખાણા દઈએ, વરસ નાખીએ ને બારોબાર હુતી હોય બધી હોય હેઠી.
હો કાંઈ
હા, ઝૂંપડા ઉપર.
એ ઝૂંપડા હતા ને કઈ તે નહોતા કઈ બીજું કઈ ને. હા
હા, પછી મારા બધા ઉતરીએ.
એવું.
પછી બીજા દી પાંચ વાગે જાય રવિવારને દી. શનિવારે આવે ને રવિવારે પાંચ વાગે જાય.
હા, આપણે તો એ એક ઓલું આખું જુદું હતું તે તો કે પ્રેમ પા એટલે કે જાઓ મામાની વાડી જાઓ, મામાની વાડી જાઓ.
હતા થાય મામાની વાડી આવવા હારતા
હા હા, એટલે પ્રેમ હતો એટલે બહુ બહુ મજા આવતી.
મજા વારી આવે.
એવું હે પંડાળામાં કે.
પછી આજુબાજુની છોકરી બધા ઝૂંપડા વારે વારે રહેતા એ બધા હોય.